નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 8/6/2024 અને વાર શનિવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે, તો તેના પર એક નજર મારી લઈ. પણ તે પહેલાં વિડીયોમાં નવા આવ્યા હો તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહે. તો શરૂ કરીએ ઊંઝા તારીખ 8/6/2024 પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે સુવા, જે છે 1500થી 2020. ઈસબગુલ જે છે 2225થી 3071. વરિયાળી જેનો નીચો ભાવ છે 700 અને ઊંચો ભાવ છે 5200. અને હવે આગળ જોઈએ જીરું જે છે 4500થી 6464. અજમો જેનો નીચો ભાવ છે 1500 અને ઊંચો ભાવ છે 3611. તલ સફેદ જે છે 1750થી 2980. ને હવે છેલ્લે છે રાયડો જે છે 1050થી 1050.